કર્મચારીઓએ સરકાર સામે બાયો ચડાવી હતી. 2500 આંગણવાડીઓ 2 દિવસ સંપૂર્ણપણે બંધ છે. સંયુક્ત ટ્રેડ યુનિયનો દ્વારા આ આંદોલન કરવામાં આવ્યું છે, ત્યારે લાંબા સમયથી આંદોલન છતાં સરકાર બેઠક યોજવા માટે તૈયાર ન થતા એક મંચ દ્વારા સંયુક્ત આંદોલન કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. Rajkot માં આંગણવાડીની મહિલા કર્મચારીઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. શહેરના જ્યુબિલી ગાર્ડન ખાતે મોટી સંખ્યામાં મહિલા કર્મચારીઓ એકત્ર થયા હતા. જૂની પેન્શન યોજના, વેતનમાં વધારો, નવા અપડેટ થયેલા મોબાઈલ આપવા સહિતના મુદ્દે જિલ્લાની 5000થી વધુ મહિલા કર્મચારીઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Rajkot સહિત સમગ્ર જિલ્લાની અને સમગ્ર રાજ્યની આંગણવાડીની મહિલાઓ છે, મહિલા જે છે તે આજથી હડતાલ ઉપર છે તે ઉતરવામાં આવી છે. જુદી જુદી 10 જેટલી માંગણીઓ છે. વેતનમાં વધારો કરવામાં આવે, પેન્શન જૂની યોજના શરૂ કરવામાં આવે સહિતના 10 જેટલા મુદ્દાઓ છે. છેલ્લા ઘણા સમયથી સરકારને રજૂઆત કરવામાં આવતી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતું હોય એટલે અંતે આજથી આ મહિલાઓ છે આંગણવાડીની, Rajkot જિલ્લાની જો વાત કરવામાં આવે તો Rajkot જિલ્લાની 5000 જેટલી મહિલા કર્મચારીઓ છે તે આજથી હડતાલ ઉપર છે તે ઉતરી રહી છે. આગામી 2 દિવસ સુધી હડતાલ છે તેમની ચાલશે. ખાસ કરીને આપણી સાથે જે આંગણવાડીના જે પ્રમુખ છે તેમની સાથે વાત કરશું. બેન, કઈ રીતની માંગણી છે આપણી અને શું રજૂઆત લઈને આજથી આ કાર્યક્રમો શરૂ કર્યા છે?
અમારી માંગણીઓ છે કે લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે, કાયમી કર્મચારીનો દરજ્જો આપે, સારી કંપનીના મોબાઈલ આપે, પ્રમોશન જે અટવાયેલા છે લાયક બહેનોને પ્રમોશન આપે, સરકારે જે ગ્રેચ્યુઇટી એક્ટનો કાયદો બહાર પાડેલો છે એ રીતે બહેનોને ગ્રેચ્યુઇટી ચૂકવે. આવી અનેક માંગણીઓ છે, જેવો કે પ્રોવિડન્ટ ફંડ, ઈએસઆઈના લાભો જે બીજા કર્મચારીને મળે છે એ અમારા આંગણવાડી વર્કર હેલ્પરને આ લાભો મળે. આવી અમારી અનેક રજૂઆતો છે. અને આજે અમે 1-2 દિવસની હડતાલ, આજે અમારું મહાસંમેલન પડાવ રૂપે છે, કાલે અમે રેલી કરવાના છીએ અને આગળ પણ જો સરકાર નહીં સાંભળે તો જે યુનિયન દ્વારા નક્કી થશે એ કાર્યક્રમો અમે કરશું.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અગાઉ પણ સરકારને રજૂઆત કરવામાં આવી છે, કોઈ પણ જે નિર્ણય નથી આવ્યો. સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, તમામને પત્ર લેખા છે, આ તમામનો શું જવાબ આવી રહ્યો છે?
હવે સરકારને અમે ઘણી વખત એટલે રજૂઆતો કરી છે, લેટર મોકલ્યા છે, મેલ કર્યા છે, પણ સરકાર સાંભળતી નથી. અને તો સરકારને જો સરકાર અમારું નહીં સાંભળે અને આંગણવાડી વર્કર બહેનોને, હેલ્પર બહેનોની જો માંગણીઓ નહીં સ્વીકારે તો આનાથી પણ અમે ઉગ્ર આંદોલન કરશું અને જરૂર પડશે તો અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરશું અને બીજા લોકોને પણ એમાં અમે ચૂંટણીની અંદર નહીં જોડાવા દઈએ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો ખાસ કરીને આજે અધિવેશન મળવાનું છે, આ અધિવેશન બાદ આવતીકાલથી કઈ કઈ પ્રકારના આ જે કાર્યક્રમો છે?
કાલે અમે આજે તો હડતાલ કરી છે અને કાલે તો અમે ઉગ્ર આંદોલનમાં રેલી કરીશું.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો જે આંગણવાડી મહિલાઓ છે તેની જે છે તે પડતર માંગો છે, 10 જેટલી માંગો પૂર્ણ ન થતાં આજથી Rajkot જિલ્લાની 5000થી પણ વધુ આંગણવાડી કાર્યકર્તાઓ બહેનો છે તે હડતાલ ઉપર ઉતરી છે અને આગામી સમયમાં જો કોઈ સરકાર દ્વારા નિર્ણય નહીં આવે તો ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ છે તે હાલ આપવામાં આવી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Rajkot.
Rajkot માં કોંગ્રેસના રાષ્ટ્રીય મીડિયા પેનલિસ્ટ અને મહારાષ્ટ્ર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ